સમાધાન કરવાનું કહી પરિવાર પર હુમલો. બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના રૈયા ગામે સાસરિયા પક્ષવાળાએ સમાધાન કરવાનું કહી પરિવાર પર હુમલો કરતા પત્ની સહિત ચાર લોકોને ગંભીર ઈજા પહોંચી છે. કાંકરેજ તાલુકાના વિભા નેસડા ગામે રહેતી કૃષ્ણાબેન ઠાકોરના લગ્ન રૈયા ગામે રહેતા રઘુજી ઠાકોર સાથે લગ્ન થયેલ હતા, જેમાં 3 મહિના અગાઉ કૃષ્ણાબેન ઠાકોરને મારઝૂડ કરી ઘરમાંથી કાઢી મૂકી હતી. જેમાં સામેવાળાએ સમાધાન માટે બોલાવતા કૃષ્ણાબેન તેમના માતા પિતા સાથે રૈયા મુકામે આવ્યા હતા. જેમાં સમાધાનનું કહી સામેવાળાએ ધોકા, લાકડી, ધારિયા વડે હુમલો કરતા કૃષ્ણાબેન ઠાકોર, આરતીબેન ઠાકોર, વદનજી ઠાકોર, હંસાબેન ઠાકોર, જસવંત ઠાકોરને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. જે બાબતે આરતીબેન ઠાકોરે દિયોદર પોલીસ મથકે ફરિયાદ આપતા દિયોદર પોલીસે સુરેશ અનાજી ઠાકોર, રઘુજી અનાજી ઠાકોર, વિષ્ણુજી અનાજી ઠાકોર વિરુદ્ધ ફરિયાદ આપતા દિયોદર પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મારા પતિ છે ને મને મારી કૂટીને કાઢી નાખી, વહેમું કરતો હતો ખરાબ ખરાબ, અને બસ મારા બે બાળકો લઈ લીધા અને મને મારી કૂટીને કાઢી, ટૂંકો આલ્યો મને અને મારી નાખવાની ધમકી આલે છે મને. અને 3 મહિનાથી હું મારા પપ્પા અહીંયા છું કચ્છમાં, અને અહીંયાથી સમાધાન કરવા મને બોલાવે કે મેં કીધું આવીને તમારી દીકરીને, અને મૂકવા આવ્યા ને તો અહીંયાની પાસે અમારા ઉપર હુમલો કર્યો અને મારી બેનને
કોણે હુમલો કરવા માટે કોણ આવ્યું?
સુરજજી અનારજી, રઘુજી અનારજી, વિષ્ણુજી અનારજી, રાહુલજી સુરાજી.
બેનને હોય બોલાવી, સમાધાન કરવા બોલાવી. હીરા સાડીને ચાર જણા લોકો આવ્યા અમારી રાતે ઘેરે 10 વાગ્યે. એને એમ મારવા લાગ્યા, સરિયુને આ ધારિયા અને લાકડીઓ લઈને મારવા આવ્યા. મારા પપ્પાને વગાડ્યું છે, મને વગાડ્યું છે, મારી બેનને વગાડ્યું, મારી પિતાને વગાડ્યું છે ને મારા ભાઈને હાથને ફ્રેક્ચર કર્યું છે. ને હતી એમ કહી કે તમને કે હતી ધમકીઓ આલી છે, હતી એમ કહી તમને હુમલો કરવો છે.